તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા જે મતે આપણે સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. હા જો અમારા ભાઈ શું કરે?
હમ કાંઈ નહીં, આ તો ઠપકારો કવર
શું કરો? કે હા, બે કવર ભેગી કરી લીધી છે.
હારા કરવા જવા ઠપકારી દે, નીકળે નહીં ને.
હા,
હાલો તો ઉપડી ગયા તો હારો કરવા.
હવે તો અમારે હવે હેઠ ને એવું બધું સારું કરવાનું છે, વાઈડ આખી બાકી છે, એના માટે બધા હવે જાય છે ઓલા હેઠે. પણ બાની જાય માંડવી ફોલે.
હા, માંડવી તો હજી નહીં ભાઈ ઉકલે, ઘણી છે ફોલવાની.
કેમ એવું છે? અમારે શું માંડવી ફોલાવા આવ્યું? હે કીધું ના જ આવ્યો ભાઈ માંડવી ફોલાવા.
હા, હા ભાઈ કીધું વીડિયો નતા આવ્યા ને, એ આજ આજ આવશે હવે.
હમ એવું છે. બધા તો ઓલા હેઠે વૈયા ગયા છે હેઠાને બધું સારું કરવા, તો હું ના જાઉં અને હેઠે ને એવું બધું સારું કરી નાખી.
મારી માંડવી.
ફાઇનલી ફેમિલી તો હું આવી ગયો છું આપણે હેઠે, અને અહીંયા હેઠો ને એવું બધું બેન પર સારું કરતા હતા. મેં આવીને કાતરી કાપી નાખી. હા બેન જો ખૂટ હવે. હમ જો અહીંયા કાતરી હતી એ કાપી નાખી છે આપણે. થોડીક હાથ તો લાલ કાંટા વાગ્યા, કાપી નાખી એટલે ખૂટા થઈ ગયા. ભાઈ પણ સારું કરે છે, આમાં જાનું મને હાલીને એવું હકલે છે. એવું તો કામકાજ શરૂ છે. હવે થોડીક વાર બધા વાડને એવું કાપતા અને હવે પાણી પીવા બેસી ગયા છે વડલાના સાંઈ. અહીં તો જો ટોપરું એવું લઈ લીધું. હે
રાનુ બેન રિહાણ
હે
ટોપરા હાટું થયું
જાનું બહુ રિહાય. હવે ભાઈ ટોપરું ફોડે નીકળો હો.
હે ને,
હમ ગોટો નીકળો. ઓલા બેન જો હજી કામ કરે છે, એને ટોપરું ને ખાવું
એ નહોતું ખાવાનું, ખાવાનું એક ને હતું.
એવું હતું
કામ કરી કરીને પાછી થાકી ગયેલી હોય.
તો કેટલું કામ કરે. હવે થોડું ટોપરું ખાઈ લઈએ. ફેમિલી તો થોડીક વાર નારે ખાઈને પર કામે બધા લાગી ગયા હતા ને વાયર ને એવું બધું કરી માંડ્યું છે. થોડી ઘણી ગરમી ને બધું થઈ ગયું છે. હા એટલે પાછું ચડાવી દીધું. બેન જો ત્યાં બધું સાફ કરે. ભાઈ પણ વડલે ચડી ગયા છે. હવે આ વડલો કાપવાનો છે, એટલું થઈ ગયું છે. અને ઠેર પણ તે એટલે બધું પૂગ્યું છે. આખી વાડ ને એવું બધું સારું કરવાનું છે હેઠ ને બધું થોડી વાર કામે લાગી જાય. તો ફેમિલી અમારા વડલા ઉપર ચડેલા હતા તે વડલો ને બધું કાપી નાખ્યું છે. એટલે આમ બધા વાડ મને એમાં નાખી દીધું છે. આ બાજુ ને આ બાજુ ને જો બેન ને બધું સાફ કરવા માંડ્યા છે. અમે તો અડવે આવી ગયું. હા વાયર કપાવા આવ્યો કે તો સાઈ મેં કરી.
સાઈઝ લેવા તો અમે એમ જ ભાગશું.
હવે વાયર કાપીને પછી હાના સાઈ થઈ જાય.
એવું આવડતું મેં કાપતા.
એ શીખવાડી દઉં હું તો તાર બધું શીખવાડી દે.
હા ભાઈ શીખવાડશે. હા ભાઈ અમાર મોટ ભાઈ બધું શીખવાડી દે છે.
મને મને કાંઈ વસ્તુ ને ફાવતો બનતું જ ને, બધું ફાવે જ છે.
હા
શીખવાડતા આવડે અને કપાવતા આવડે.
હા
બીજું કઈ
બધું બધું જે કોઈ ફાવે.
બધું ફાવે.
એવું લાગે તો કાપશું, પણ આજ નહીં, પછી આવશું.
હા પછી થોડું હોય બે દી જ કા વાયર કાપવાનું.
કપાઈ પછી આવશું.
આગું પ્લાન ને એવું બધું કરીને આવેલા હે. બોલો. હે
ખબર નહોતી, નકર તો સાઈ લેવાય ન આવે.
એવું હતું.
વાયર કાપવાનું શરૂ છે એમ.
અચાનક આવી ગયા કા?
હા, તમે પાછા લાઈવ અપડેટ ન મૂકો, નકર એમને ખબર પડી જાય કે આજના વાયર કાપવાનું શરૂ છે તો આપણે ન
હા
એટલે તો મૂકી નહીં લાવ્યો અપડેટ.
જવું એમ.
એટલે જ મૂકીએ નહીં તો ભાઈ કે બધા ખબર પડી જાય આવે નહીં. તો ફેમિલી અત્યારે થઈ ગયો છે હવે તડકો અને હવે પાછા આવવાનું છે હવે હાનના. હવે અત્યારે બધા ભાગીએ. હા હા ઓલા બે તો ઠેઠ પણ પૂગી ગયા. એ કેટલી ઉતાવળ થઈ ગઈ બે ને બોલો. અમે વાહી રહી ગયા ની બે આગળ હોઈ ગયા એટલે બંને ઉતાવળ થઈ એને. આપણે ઘેરે જઈએ ફેમિલી. તો હવે અમે આવી ગયા છે ઘરે. કઈ વાટ તો કઈ કાપી નહીં, માંડવી ફોલવા બે. હમ
કીધું સા પીવો હોય તો ઘડીક વાર માંડવી ફોલો એમ, તે પછી માંડવી ફોલવી પડે સા પીવો હોય તો.
હા હા ફોલવી તો પડે ને. તમે કીને આવ્યા કે સા પીવા?
બપોર કરવા આવે ને તો વાળ કાપવાની.
હા,
હા
ને બપોર ના કરવામાં
બપોર કરીને જવાનું હવે.
નહીં. સાહિત્ય કીધું ને બની ગયેલો હતો એને એમ કે માંડવી ફોલે છે કે તે હમણાં ઘડીક વાર ને લઈ જાવ એમ,
હા
એવું નહીં તો થોડી ઘણી માંડવી ફોલાઈ જાય કે ઓલો થોડુંક મોડું થયું હોય કે તો થોડી ઘણી માંડવી તો ફોલાઈ જાય આમ.
ઠરી જાય ને પછી લઈને એમ. હા એ હા એ બરાબર.
વાડમાં તો કઈ તમે કાપી નહીં દીધી ભાઈ, તો હવે માંડવીમાં થોડો ઘા કાઢીએ એમ.
હા યા
હા, ઘા તો કાઢવો જ છે
તો એમાં કઈ મે કઈ મેળ આવ્યો નહીં. તે કામ કરો હવે તમે ખાઈને જાઓ,
ને હવે ખાવાનું રોકાવું,
હા
ખાઈને જાઓ હવે તમારે એમને ન ના ના હાન નહીં પડી જાય.
નકર હાથ પડી જાય ને.
ખાવાનું તો ચાર કરી દઈએ, રાંધી નાખે હમણાં.
તમે તમે ત્યાંથી એક એક જઈને ખાઈ આવશો પછી કે હજી ખાવાનું બીનું ને ખાવાનું બીનું ને એમ.
ના ના એક એક નહીં થાય, આપણે બધા હારે તમારે ધ્યાન રાખવાની આ કોણ ઊભું થઈ ગયું એમ.
તો ફેમિલી થોડીક વાર બધા માંડવી ફોલે પછી જાય ખાવા. તો ફેમિલી અમે બધા બેસી ગયા છે ખાવા. એમાં બેન જો ભાણા આપે છે, ભાઈ મોબાઈલમાં ઘુમે દે. હવે ખાવા નહીં કે નહીં? અમે ખાઈ લઈ પેલા.
હા ખાલી.
હા તો તેના ઊભા રહેતો એક આમ ખાટલો છે, પલંગે છે, વિયા દાવાનું ના ઊભું રહેવું હમણાં પા સારું નહીં લાગે.
હા, અહીંયા અહીંયા ઊભું રહું મારે. હમ તો કે તો તમે રહેવા ગયો, તમે રહેવા ગયો ખાવાનું.
એ ખાટલે વૈયા તાવ. હું હમણાં તો ભૂખ લાગ્યો એને તો ને ખાવાનું, આપણે તો ખાવાનું. તો ફેમિલી થોડીક વાર બપોર કરીને વી આવે છે લીમડે હેઠે, થોડીક વાર આરામ કરીએ. એ પાછું બીજું કામ હોય તો એ બીજું કરશું. તો અત્યારે તો થોડીક વાર આરામ કરી લઈએ પછી આપણે મળીએ. એટલે બેન જો પણ ગાડીમાં ચડી ગયા. ક્યાં શું કરવાના બેઠી છો? હા એ બેન જોના બેઠા છે અત્યારે. તડકાનું તો શું હોય, થોડીક વાર આરામ કરવાનું હોય એવું હોય. તો ફેમિલી હું થોડીક વાર આરામ કરતો ને તો મારો ભાઈ છે કે ખાટલો ઉપર માંડવીને બધું લઈને વી આવ્યો. બોલો થોડીક વાર આરામ મેં ન કરવા. હે બા?
તારે ચાલી કરવા દે ભાઈ, તૈયાર કરવી પડે ને બિયાર તો સમૂહ આવી ગયો હવે.
હા એવું છે, હમા થઈ ગઈ એટલે.
આ તો અમા થઈ ગઈ. હા, એટલે સમૂહ આવી જાય કાલથી, આ જેઠ મહિના બેસી જાય.
હા એ ગુજરાતી મહિનામાં એવું હોય કા?
હા, તો ગુજરાતી મહિના એવું હોય.
હા
આપણે ગુજરાતી જ માણા પછી ગુજરાતી જ બોલીએ ને.
હા ગુજરાતી જ બોલીએ આપણે, ગુજરાતી જ છે.
હા, તો પછી
હમ હોય એમાં વાર હોય ને મહિના હોય ને તિથિ હોય ને કા તીર્થ ને એવું હોય બધું એમ.
હા હા,
ત્યાં એના પ્રમાણે બધા કહેતા ચોમાસું શરૂ થઈ ગયું ને પૂરું થઈ ગયું ને એવું હોય આમ બધું. એમાં મહેશની ગુડી માંડવી ફોલે છે સવાર દીના કા મહેશ કેટલું ફોલી લીધી?
બે ટકા.
બે તગાર. મહેશ ને મારા બાની માંડવી ફોલતા ને અમે બધા વાઈટ કાપતા હા, એ બે તગાર ફોલી લીધી ભાઈએ. ભાઈ તો ગામમાં ભાગ્યા.
કેમ બોલા તું
ભાઈ તો ગામમાં ગયા છે, અમારી બેન ક્યાં છે?
બેન ઘરમાં સારું.
એવું છે. બધા કામકાજ હાલે, થોડીક વાર માંડવીને એવું ફોલવા મળ્યું. તો ફેમિલી થોડીક વાર બધા માંડવીને એવું બધું ફોલતા હતા. હવે સમય થઈ ગયો છે સાનો અને નાસ્તાનો ને બધું. બધા જો નાસ્તો ને બધું કરવા બેસી ગયા છે. અહીં તો કેટલું બધું ખોલ નાખ્યું,
નાસ્તો
એટલો બનો ત્યાં નાસ્તો ને બધું આવી ગયેલું છે. જો આપણે ભાઈ નાસ્તો ને એવું કરી લઈએ પછી મળીએ. તો ફેમિલી હવે આવી ગયા છે અમે ખામણા સાફ કરવા માટેના. હવે સવારે પેલા ઓલા હેઠે હતા ને અત્યારે પાછા આ હેઠે આવી ગયા છે, કેમ કે અત્યારે ના હોય વધારે તડકો, અહીં હોય સાયો. ને તો બધા સારું કરવા માંડ્યા પેલે.
પાસે અત્યારે આવી તડકો, એટલા માટે સાંજે સાંજે કામ કરવાનું હોય ને એટલે સાંજે કામ.
હા હા સાહેબ બધા કામ કરે છે. જો એ રીતના બધા ખામણા હારા કરી નાખે. આપણે આ દાંતર લઈ લીધું હોય, થોડીક વાર કામે લાગી જાય. તો ફેમિલી અમે ખામણા ને એવું સારું કરતા હતા નારિયેળ લઈને, તે અડધે સુધી પોગી ગયા છે. જો પણ બધા સાફ કરતા આવે ત્યાં અહીં અહીંયા એટલા સુધી પોગી ગયા. અહીં હું બોડી ને એવું બધું ફૂટતો હો જરા અહીં બરોબરમાં. જો હા ગુડી, હા સૌથી ઊંચી નારિયેલી જો આ હે.
હમણાં હારા કરતી હતી. હા,
હા હા બધાય બાજુ જો સૌથી ઊંચી હે. ઓલી નારિયેલી તો પડવાની છેલ્લી હે. એ નારિયેલી તો હવે પડવા રેકી થઈ ગઈ છે, કારે પર એનું કાંઈ નક્કી નથી. હમણાં ઘણી ખરી નારિયેલી વયું ગયું છે એમને. આ હાવ અડી રહેલી હે, કારે પડી જાય એનું નક્કી નહીં. અમે અત્યારે બધા નારિયેળ હાટું બધા ખામણા ને બધા સારું કરીએ, કેમ કે પછી પાણીને એવું પાવા થાય ને એમાં ચોમાસું આવે તો એટલે નારિયેલી પી દે એવું હોય. ફાઇનલ ફેમિલી તો ખામણા સાફ કરીને વી આવ્યા છે ઘરે, અને ઘરે મારા બા રસોઈ ને એવું કરવા માંડ્યા છે. કેમ કે અત્યાર સુધી તમે ખામણા ને એવું સારું કરતા હા, એટલા માટે ઘણું મોડું થઈ ગયા, સાત વાગી ગયા. મારા બાની રસોઈ ને બધું કરવા માંડ્યા છે. બાબા શું બનાવ્યું?
હા, ગવાર ને મુઠિયા.
ગવાર ને?
મુઠિયા, ગવારની અંદર મુઠિયા નાખવાનું છે.
હા એવું છે. આને મુઠિયા કહેવાય.
જામ આમ જો આમ કરવાનું હોય, આમ આમ કરીને બનાવવાનું હોય.
હમ તો મૂકી દીધેલો હોય ગવાનું શાક એમ ને.
હા, ગવારનું શાક મૂકી દે, મુઠિયા નાખવાનું.
હવે પપ્પા શું કરો?
ઘંટી છે ભાઈ.
ઘંટી શરૂ કરવી છે. મારા પપ્પાની હવે દળે છે, મારા પપ્પાની દળનું ને એવું દળે છે ને હવે મારે માલ ને એવું દોવાનું છે, તો માલ ને એવું દોઈ લઈએ. તો ફેમિલી હવે બેસી ગયા છે બધા વાળું કરવા. ક્યાં બે?
હા હો, ગવાર ને મુઠિયા
હા કેવા લાગ્યું?
મસ્તી લાગ્યું.
મસ્તી લાગ્યું.
બાએ બનાવ્યું,
હા તમને કેવા લાગ્યો બા?
મેં ને સાયખા.
તમે બંને તમે ના શીખા નહીં કેવું છે?
હવે આ સોરી,
બાએ બનાવ્યું એટલે મીઠું તો હોય,
એવું હોય ને તને જ નહીં આવડતું બનાવતા મીઠું.
હા સોરી સોરી.
મને આવડતું નહીં.
હા તો શીખાય
મારે નહીં શીખવું, બા બનાવી દે મને, હું ખાઈ.
એવું હે. જો આ બધા બધા વાળો કરવા મળે છે. ગવાર ને મુઠિયા ને રોટલી ને દૂધ ને
રોટલા, દહીં.
દહીંને
દહીં ને બધું છે. તો અમે વાળું કરી લઈએ.
બહુ મસ્ત શાક બન્યું. તો ફાઇનલી વાળું કરીને ઊભા થઈ ગયા છે. આજનો બ્લોગ આયા જ પૂરો કરશું. બ્લોગ ગમ્યો હોય તો
લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
સાથે ત્યાં સુધી માતાજી.